નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી ગીર સોમનાથ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ બાર પછીની જે કંઈ પણ સંસ્થાઓ હોય, કોલેજ કક્ષાની કે એ સિવાયની કોઈ પણ સંસ્થાઓ કે જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ લે છે, આવી દરેક કોલેજોએ, સંસ્થાઓએ પોતાના ડિજિટલ પોર્ટલના લોગિનમાં જઈ અને HOI રજીસ્ટ્રેશન છે એ કરવાની વાત છે, તો એની વાત આ વિડીયોમાં કરવાની છે. તો દરેક સંસ્થાઓએ HOI રજીસ્ટ્રેશન એટલે કે ડિજિટલ પોર્ટલ પર HOI પ્રકારનું જે ઈ કેવાયસી છે એ કરવું જરૂરી છે. અધરવાઇઝ જે ભારત સરકારની શ્રીની જે કેન્દ્ર પુરસ્કૃત યોજના જેને આપણે કહીએ પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ, એની જ્યારે રકમ ચૂકવવાની વાત આવે, ચૂકવણા કરવાની વાત આવે, ત્યારે કોઈ સમસ્યાઓ ક્રિએટ ન થાય, સમસ્યાઓ આવી શકે એવું હોય તો આ રજીસ્ટ્રેશન એકદમ જરૂરી છે. તો અહીંયા આપણે એની વાત કરીએ, દરેક જે બાર પછીના જે લોગિન છે, ધોરણ બાર પછીના લોગિન છે, એમાં એડમિન મેનુમાં જઈ ઇન્સ્ટિટ્યૂટ અથવા તો સ્કૂલ HOI ડિટેલ છે એ મેનુમાં જવાનું છે. ત્યાં જઈ તમે ક્લિક કરો એટલે જે સંસ્થાઓએ પોતાનું HOI રજીસ્ટ્રેશન કરેલ છે, ફોર્મ ફિલ કરી અને સબમિટ કરેલ છે, એની નીચે આવી પેનલ આવી જશે. ત્યાં એનો રિક્વેસ્ટ આઈડી હશે, બધી ડિટેલ હશે અને જે કચેરી એને એપ્રુવ આપી દીધું હશે તો અહીં એપ્રુવ, અધરવાઇઝ પેન્ડિંગ આપતું હશે. પણ આજે અત્યારે વાત કરવાની છે જે શાળાઓનું HOI રજીસ્ટ્રેશન, સોરી, જે કોલેજનું અથવા તો જે કંઈ પણ સંસ્થાઓનું HOI રજીસ્ટ્રેશન બાકી છે, તો દરેક શાળાએ, દરેક કોલેજે અહીંયા એડ ઇન્સ્ટિટ્યૂટ હેડ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરતાની સાથે તમારી આગળ એક વિન્ડો આવી જશે, એક ફોર્મ ખુલી જશે. આ ફોર્મમાં તમારી કોલેજ કે સંસ્થાનું નામ આવશે, હેડ ટાઈપ તમારે પસંદ કરવાનો છે, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર નાખવાનો છે, અહીંયા ડેઝિગ્નેશન સિલેક્ટ કરવાનું છે, પછી પાછું અહીંયા રી એન્ટર ઈમેલ આઈડી કરવાનું છે. આગળની પેનલમાં આધાર ઇન્ફોર્મેશન, જે આચાર્ય છે અથવા તો હેડ ઓફ ડિપાર્ટમેન્ટ, તમારા હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટ છે, એનું નામ નાખવાનું છે. અહીંયા આધાર કાર્ડ મુજબની ડિટેલ કેરફુલી તમારે નાખવાની છે. આધાર કાર્ડમાં જે પ્રમાણે સ્પેલિંગ છે, જે આધાર કાર્ડમાં બર્થ ડેટ છે, એ જ અહીંયા મેન્શન કરવાની છે. એના પછી એગ્રી કન્સર્ન ઉપર ક્લિક કરી અને આધાર વેરીફાઈ કરવાનું છે. આધાર વેરીફાઈ થઈ ગયા પછી અહીંયા ration card information of H O I નાખવાનું છે. હેડ ઓફ ઇન્સ્ટિટ્યુશનના આચાર્યના રેશન કાર્ડ મેમ્બર આઈડી નાખવાના થશે. યાદ રાખવાનું છે કે અહીંયા રેશન કાર્ડ નંબર નાખવાનું નથી. તો રેશન કાર્ડની અંદર તમારા નામની નીચે જે અઢાર આંકડાનો રેશન કાર્ડ નંબર છે, એ રેશન કાર્ડ મેમ્બર આઈડી અહીંયા નાખતાની સાથે કન્સર્ન આપી અને ગેટ રેશન ડિટેલ કરશો એટલે આખી ડિટેલ અહીંયા આવી જશે. પણ જો તમારું રેશન કાર્ડ છે e K Y C, ration card e K Y C થયેલું નથી, તો એ કિસ્સામાં અહીંયા માહિતી ગેટ ડિટેલ કરતા આવશે નહીં. તો જે આચાર્યશ્રીઓને રેશન કાર્ડ ઈ કેવાયસી કરવાનું બાકી છે, એની રેશન કાર્ડ ઈ કેવાયસી કરી લીધા પછી જ આ ડિટેલ છે એ ભરી શકાશે, આગળ વધી શકાય. તો અહીંયા અઢાર આંકડાનો રેશન કાર્ડ નંબર નાખી, કન્સર્ન આપી, ગેટ રેશન ડિટેલ કરવાની સાથે અહીંયા ડિટેલ આવી જશે. એ ડિટેલ પછી તમારે અહીંયા તમે ચાર્જ લીધો છે, જોઈન થયા છો, એની ડેટ અને એન્ડ ડેટ બંને નાખવાની છે. ઉપર રીઝન આપવાનું છે એક્ટિવનું.
અહીંયા લાસ્ટ પેનલમાં જે આચાર્ય છે, હેડ ઓફ ઇન્સ્ટિટ્યુશન છે, એનું કોઈ પણ એક ફોટો પ્રૂફ, ફોટો આઈડી તમારે જોઈન કરવાનો છે. તમારું આઈડી હોઈ શકે, એમાં ડ્રાઇવિંગ લાઇસન્સ, ચૂંટણી કાર્ડ વગેરે. એને સિલેક્ટ કરી અહીં કન્સર્ન આપી અને અપલોડ કરી દેવાનું છે. અપલોડ કરી અને સબમિટનું બટન બ્લુ થઈ જાય પછી એક ઓટીપી માગશે, એ ઓટીપી આપી અને તમે કન્ફર્મ કરશો એટલે અમારી કચેરીને મળી જશે. કચેરી એને એપ્રુવ આપી દેશે એટલે તમારું HOI રજીસ્ટ્રેશન છે એ કમ્પ્લીટ થઈ જશે. અને આપણે આગળ ડિટેલ જોઈએ એમ ત્યાં એક તમને ટેબલમાં આખી ડિટેલ જોવા મળશે. તો કેન્દ્ર પુરસ્કૃત યોજનામાં સ્કોલરશિપ મંજૂર કરતી વખતે સમસ્યા ન આવે એટલા માટે HOI રજીસ્ટ્રેશન જરૂરી હોય. દરેક સંસ્થા, કોલેજોને વિનંતી છે કે એક કે બે દિવસમાં આ જે પ્રક્રિયા છે એ જલ્દીથી પૂરી કરી દે. Thank you so much.